Audio Jungle. Audio Jungle.
મહેસાણાના રાધનપુર રોડ ઉપર એક ફોરવીલમાં અચાનક લાગી આગ. ઘટના સ્થળે સ્થાનિક લોકો દોડી આવ્યા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી આગ પર મેળવ્યો કાબુ. રાધનપુર રોડ ઉપર આવેલા ગોલ્ડન સ્ક્વેર માર્કેટની સામે ગાડીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. પાંચોટ ગામના ભુવનેશ્વરી મંદિરના મહંતની ગાડી નંબર જીજે અઢાર બીએ સાડત્રીસ જીરો નવમાં આગ લાગી હતી. ગાડી પાર્ક કરી દવા લેવા ગયા હતા. આવીને જોયું તો ગાડી ભડભડ સળગવા લાગી હતી. ગાડીમાં એક વ્યક્તિ સવાર હતું. ગાડી કરજે એ વખતે ગાડીમાં અંદર કોઈ હાજર ન હતું, જેથી મોટી જાનહાનિ ટળી હતી. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
તમારું નામ જણાવજો અને અ, શું ઘટના બની હતી?
તમારું નામ?
બાબુગીરી ચંચળગીરી ગોસાઈ, રહેવાસી પોચોટ,
કયા ગામના વતની? આજે બનાવ બન્યો એ બાબતે શું
શું બનાવ
ભુવનેશ્વરી માતાનું મંદિર.
કહેશો?
શું બનાવ બન્યો હતો?
હું ગાડી અહીંયા પાર્ક કરી સામે દવા લેવા ગયો. દવા લઈને બહાર નીકળ્યો, ધુમાડા નીકળ્યો, આગ લાગી ગઈ.
અંદર કેટલા વ્યક્તિ બેઠેલા હતા?
હું એકલો જ હતો.